ભારત ભારતીનું ચોથું રાષ્ટ્રીય સંમેલન 20થી 23 જૂન 2025 દરમિયાન એકતાનગર, કેવડિયા કોલોની ખાતે ભવ્ય રીતે યોજવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક 4 દિવસીય સંમેલનમાં નેપાળના પ્રતિનિધિઓ સહિતના દેશના 22 પ્રાંતોના 75 શહેરોમાંથી લગભગ 352 સહભાગીઓએ ભાગ લીધો હતો. ભારત ભારતીનું ચોથું રાષ્ટ્રીય સંમેલન 20થી 23 જૂન 2025 દરમિયાન એકતાનગર, કેવડિયા કોલોની ખાતે ભવ્ય રીતે યોજવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક 4 દિવસીય સંમેલનમાં નેપાળના પ્રતિનિધિઓ સહિત દેશના 22 પ્રાંતોના 75 શહેરોમાંથી લગભગ 352 સહભાગીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ હેઠળ 20 જૂને સ્ટેચ્યુ ઓફ યુનિટી દર્શન, 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને 22 જૂને લોખંડી પુરુષ સરદાર પટેલની 15મી શતાબ્દી પર ઊંડાણપૂર્વક ચિંતન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંયુક્ત મહાસચિવ ડોક્ટર કૃષ્ણ ગોપાલજીના હસ્તે મહાસંમેલનનું આયોજન ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ સમાપન સત્રમાં રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ કિશોરભાઈ મકવાણા અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અન્ય ખાસ મહેમાનોમાં વડોદરાના સાંસદ રંજનભાઈ ભટ્ટ, ભાજપ વડોદરાના પ્રમુખ સોની સાહેબ અને રાજપીપળાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, રાષ્ટ્રીય અધ્યક્ષ વિનયભાઈ પત્રાલ અને ભારત ભારતી ગુજરાતના ઉપાધ્યક્ષ મુખ્ય પ્રશાસક ડોક્ટર રવિન્દ્ર સુખલાલ પાટીલ, ડોક્ટર સંજયભાઈ ડુંગરાણી, ભારત ભારતી ટ્રસ્ટના પ્રમુખ સુભાષજી ધવન, રુદ્રનારાયણ તિવારી, જગન્નાથ સ્વામી કુંજ બિહારી, ડોક્ટર અરવિંદસિંહ પરમાર, સાધના રાવ, પ્રકાશજી સરાફ, અવિનાશ પાટીલ, ધર્મેન્દ્ર રાજેવાડ, ઈશ્વરચંદ ઝા અને ગુજરાતના અન્ય તમામ સંચાલકોનો સમાવેશ થયો હતો. સંમેલનમાં રાષ્ટ્રીય એકતા, સામાજિક સંવાદિતા, સાંસ્કૃતિક જાગૃતિ અને સંસ્કાર જાગૃતિ જેવા મહત્વપૂર્ણ વિષયો પર વિચાર મંથન, ચર્ચા સત્રો અને જનકલ્યાણની સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા સહભાગી સંચાલકો અને આયોજકોના અથાગ પરિશ્રમ અને અનન્ય સહયોગને કારણે સંમેલન અત્યંત સફળ, પ્રેરણાદાયક અને અવિસ્મરણીય રહ્યું હતું. આ સંમેલનને સફળ બનાવવા યોગદાન અમૂલ્ય રહ્યું અને યોગદાન વિના આ કાર્યક્રમને આટલી ઊંચાઈએ લઈ જવાનું શક્ય બન્યું. આ સહકાર બદલ તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં લોખંડી પુરુષ સરદાર પટેલની 50મી જયંતિ 150 નાના ભારતીય શહેરોમાં ઉજવવામાં આવશે. આ અભિયાનમાં એમના અમૂલ્ય યોગદાનને યાદ રાખવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. એમને આશા છે કે ભવિષ્યમાં પણ એમને દ્વારા પ્રેમ અને માર્ગદર્શન અને સમર્થન મળતું રહેશે. Bureau report, Janadesh news.